દીપભાઈ પણ હળવી હળવી ટ્રેનિંગ લઈ રહ્યા છે, ખાલી વોકમાં. સરસ, આજે હિંમત તો કરી દીધી છે. સરસ. તો ગજાવર ને દીપભાઈ બે ટ્રેનિંગમાં. ચાલો, ઘાસ નો ખાવા દ્યો. ચાલો પેલા જો સામે ઢોર છે જાજા, એટલે એ બધા આમ તાકીને ઊભા છે. હવે હામાં ન થાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. એટલે દીપભાઈ પણ નવા નવા છે. જવા દ્યો દીપભાઈ, એડી લગાવો, જવા દ્યો. આજે થોડું મોડું થયું છે, પણ હળવી હળવી સવારીથી આગળ વધારીએ. ગજાવર આમ પેલી ગાયું દોડીને ગઈ, એમાં ચંબામાં છે અસલ એની માની જેમ જ ટેવ છે હિલચાલ વસ્તુની બધી જોવાનું આ તે. તો ચાલો બેટા ગજાવર, ચાલો ખોળો, ચાલો. ગાવડિયું જુઓ તમે, આપણા ભારતની ધરતીનું ધન. જો વાછડી કેવી જાય છે. આવા વાતાવરણની અંદર શું ઘટે? ગળા જાંબલી કાબરી ગાય ગોરી ધેનો મુંજડી ખેરડી ધેન ધોળી સવેડા પયે આપતી હાવ હોજી. જો ગળામાં કામરું, કંઠમાં ઘંટ વાગે ને આમ તમે એક એકને જુઓ તો અરમાન હલી જાય. કૃષ્ણા ગૌશાળાની કદાચ આ ગાય હોઈ શકે બધી, કારણ કે એકથી એક ચડિયાતી છે. એના રંગ રૂપ જુઓ તમે, મજા આવી જાય, આનંદ આવી જાય. હી.
ખૂબ સરસ બેટા. હા. હા બેટા, શાબાશ શાબાશ. Sakariya bye bye. નમસ્તે મિત્રો. હે, તમને એમ થાય કેમ ઉતરી ગયા ભાઈ? હવે થોડા કેળા લઈ લીધી, ખરીદી કરી લીધી, એટલે આ બધા ભેગે ભેગા આનંદ કરે ને. હે યશસ્વી, હાલો હાલો હાલો, જો બેજો.
હે જયભાઈ, હું લીધું કેરા?
હા, એટલે રોકા.
લે હાલે હાલે લે હાલે રોકા કૂતરું ખાઈ જાય. અરે આ ઘોડું નથી થતું. લે હાલે રાજન, લે રાજન, હાલો. આપણે ગન મશીન છે. લે ચાલો હલો છોટી કપિલા. લે હાલે લે હાલે સાબરી. હા હવે કોણ છે? લે હાલે હાલે થઈ ગયા. કપિલાના એક જણ નથી થતા. લે હાલ ખાઓ.
ચલો, એ તો બડે લોગ. હાલો બેટા. હા હા, ઝીણું હે પણ કેવી ઉતાવળ કરે. હાલો લા, ખા, ખાવાનું હે તે બે તો ખાઈ ગઈ. લે કેળું કેળું લે, આ લે, આમાંથી ખા. હા ચાલ લે, નહીં હાલે લ્યો, પેલા સ્વાદ આવ્યો ને હવે કંઈક વયો ગયો. ખાવું છે? ઓલું કે ખબર હે, ઓલું કે ખબર કે અમુક નવરા પડ્યા હોય તેને કાંઈ કામ ન હોય, એને રોજ કોકને ડખા જ કરાવે, તે નવરા પડ્યા કૂતરાને બેઠા બેઠા હાડી કરીને ડખો કરાવે. હવે આપણે એવું કુકડામાં કરી જોઈજો તમે હો. હમણાં બહરાટી બોલે કે નહીં, આ એક ખાલી આટલું છૂટકું નાખી જોઈજો, હવે આખી ફોજ એની વાહે જાય. જોજે આખી આમ હમણાં લાઈન થાય, મળે અને મળે પાછું. જો ગયું, પકડાઈ ગયું એટલે બધા એની વાહ. ઘડિયા ખાને ગજાવરે નથી ખાતો, એટલે હવે એના જેવું છે. હજી એક અખતરો કરી આપણે હરવેક દિન બજવી. જો યા બધાય પાછળ આ રીલ કરવી છે. તો મિત્રો આજે રવિવારે સરસ સવારી કરી, થોડા મોડા ગયા અને નાની સવારી, અંદાજિત 6 કિલોમીટર જેવું થયું વોક વોકમાં. આજે દીપભાઈને પણ તમે જોયા સવારી કરતા. હવે ઘણા સમયથી દીપભાઈ આવે છે, તો હવે એ ધીમે ધીમે શીખે, એટલે આમાં શીખવાનું જ હોય. અને એમાં જ્યારે નર ઘોડા ઉપર તમે સવારી શીખતા હોય ત્યારે કોન્ફિડન્સ એકદમ વધી જતો હોય, તો એ સાથે શીખવું જીવનમાં કંઈક જરૂરી છે. રાજલ અને યશસ્વી સરસ રીતે ખાઈ રહ્યા છે જોગા. આમાં જોગામાં કુકડા પડે. હે તો ગજાવર ખાઈ પછી આપણે ફરીથી ડેઈલી બ્લોગ તરફ પ્રયાસ કરીશું. હવે આ છેલ્લો બ્લોગ છે એટલે એકાત્ર આપણે જે અલ્ટરનેટ ડે બ્લોગ ચાલુ છે એ સમયાંતરે અપલોડ કરતા રહીશું. બને ત્યાં સુધી ડેઈલી બ્લોગ કરશું. તો સાથે એક નવો વિડીયો પણ આવશે. આપણા મ્યુઝિયમ જે છે, આપણો વારસો છે, સંસ્કૃતિ છે, ખેતી વિષયક માહિતી છે, ખેડૂતો માટેની માહિતી છે, ખાતરની માહિતી, એ બધાય વિડીયો આમાં આપણી ચેનલમાં આવશે. તો એના માટે પણ તમે બન્યા રહેજો. તો ચાલો મળીએ છીએ નવા વિડીયોની અંદર. ધન્યવાદ.